રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. નજીવી બાબતે લોકો વચ્ચે મારામારી, હત્યા જેવી ઘટના તો જાણે એક સામાન્ય બની ગઈ છે. ત્યારે મોરબીમાં એક વૃદ્ધને ત્રણ લોકોએ સામાન્ય મુદ્દે મોતને ઘાટ ઉતારી દીધો. શહેરના ભગવતી ચેમ્બર્સમાં વૃદ્ધની દુકાન આવેલી છે અને પોતાની દુકાન પાસેની લોબીમાં સુવાની ના પાડતા શખ્સો વિફર્યા હતા. રાતના સમયે પાછા આવેલા શખ્સોએ આ વૃદ્ધ સાથે બોલાચાલી કરી. એટલું જ નહીં, જેઠાગીરી ગોસાઈ નામના વૃદ્ધની છરીના ઘા ઝીંકી હત્યા કરી દેવાઈ હતી. વૃદ્ધના દીકરાએ ફરિયાદ નોંધાવતા મિયાણા ઝાકીર સંધી અને ઇકબાલ જેડા સામે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદને પગલે પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ સ્ટેશનના ત્રાજપર ચોકડી નામની જગ્યા છે, ત્યાં એક બિલ્ડિંગ છે જે આખું કોમર્શિયલ બિલ્ડિંગ છે અને એમાં જે ઓફિસ ધારક છે એના પિતાજીનું ઉંમર ઉંમર વયસ્ક હતા, જેમનું મર્ડર થયું છે. આ કામે સંદીપગીરી એમના પુત્રએ ફરિયાદ દાખલ કરી છે અને મરણ જનાર જેઠાગીરી ઉર્ફે જેઠાગીરી અમલગીરી ગોસાઈ જાતે બાવાજી પાસઠ વર્ષનાનું ખૂન થયેલ છે, જેમાં મુસ્તાક ઉર્ફે કાળો ઓસમાણભાઈ લધાણી, ઝાકીર ઉર્ફે બાબુ ગોલી બચુભાઈ સામેજા, ઇકબાલ હૈદરભાઈ જેડા જે છેલ્લા બંને છે એ મોરબીના છે અને પ્રથમ છે એ ખીરઈ ગામનો હોય. આ ત્રણેયને માળિયા પોલીસની જે inspector city B P I Vasava અને એની ટીમે તાત્કાલિક ગણતરીના કલાકોમાં ધરપકડ કરી લીધી છે.